આપણે રોજ જે અનુભવીએ છીએ ને.
વિચારો, લાગણીઓ, સપના, આ બધું જાણે મન. અને પછી આપણું શરીર છે, હાથ, પગ, મગજ, એ તો સ્પષ્ટપણે ભૌતિક છે. પણ આ બે વસ્તુઓ, પેલું અભૌતિક જેવું લાગતું મન અને આ ભૌતિક શરીર, એ એકબીજા સાથે જોડાયેલા કઈ રીતે છે? શું આપણી ચેતના, આપણા અનુભવો એ ફક્ત મગજની કેમિકલ પ્રતિક્રિયાઓ છે કે પછી કંઈક વધુ છે?
હા, સવાલ ખરેખર સદીઓ જૂનો છે. ફિલોસોફીમાં આને જ મન-શરીર સમસ્યા કહે છે.
હા, અને આપણી પાસે જે સ્ત્રોતો છે એ આ જ ગૂંચ ઉકેલવાનો પ્રયાસ કરનારા અલગ અલગ વિચારકોની વાત કરે છે. તો ચાલો, આમાં જરા ઊંડા ઉતરીએ આજે.
ચોક્કસ. શરૂઆત ક્યાંથી કરીશું? દ્વૈતવાદથી?
હા, મને લાગે છે કે ત્યાંથી જ શરૂ કરવું જોઈએ. દ્વૈતવાદ એટલે કે મન અને શરીર બે તદ્દન અલગ વસ્તુઓ છે.
બરાબર. અને આ વિચારના મુખ્ય પ્રણેતા રેને દેકાર્ત.
હા, દેકાર્ત. એમણે કહ્યું કે શરીર તો એક મશીન જેવું છે, ભૌતિક નિયમોથી ચાલે, પણ મન એ અલગ છે.
એ વિચારે છે, અનુભવે છે, પણ એને તમે માપી ન શકો, એ જગ્યા નથી રોકતો. મતલબ કે અભૌતિક.
એમની પેલી પ્રખ્યાત દલીલ પણ છે ને, હું વિચારું છું તેથી હું છું.
હા, કોગિટો એર્ગોસમ. દેકાર્તનો મુદ્દો એ હતો કે તમે બાકી બધી વસ્તુ પર શંકા કરી શકો, પણ તમે શંકા કરી રહ્યા છો એના પર શંકા ના કરી શકો. અને આ શંકા કરવાની ક્રિયા જ સાબિત કરે છે કે એક વિચારનાર, એટલે કે મન, અસ્તિત્વ ધરાવે છે. અને આ મન દેકાર્તના મતે શરીરથી સ્વતંત્ર છે.
એટલે જ એમને કહ્યું કે દુનિયામાં બે પ્રકારના પદાર્થ છે, એક ભૌતિક જે જગ્યા રોકે અને બીજો, હા, વિચારશીલ પદાર્થ એટલે કે મન.
બરાબર, રેસ એક્સટેન્સા અને રેસ કોગિટાન્સ.
અને આના પરથી પેલી ઘોસ્ટ ઇન the મશીનવાળી વાત આવી, ખરું ને? શરીર એક મશીન અને મન એમાં રહેલું ભૂત.
હા, પણ પછી અહીંયા જ પેલી મોટી મુશ્કેલી ઊભી થઈ, ઇન્ટરેક્શન પ્રોબ્લેમ.
એટલે કે આ બંને જોડાય કેવી રીતે?
હા, જો મન સાવ અભૌતિક છે અને શરીર સાવ ભૌતિક, તો આ બે તદ્દન અલગ ચીજો એકબીજા પર અસર કઈ રીતે કરે? જેમ કે મારો વિચાર મારે હાથ ઊંચો કરવો છે, એ મારા ભૌતિક હાથને ઊંચો કરવા કઈ રીતે પ્રેરે છે?
આ તો અઘરો સવાલ છે. દેકાર્તે કંઈક જવાબ આપ્યો તો ને ઓરો, પેલી ગ્રંથિ વિશે?
હા, એમને પિનિયલ ગ્રંથિનો ઉલ્લેખ કર્યો હતો. કહ્યું કે કદાચ ત્યાં મન અને શરીર મળે છે. પણ એ સમજૂતી, સાચું કહું તો, વૈજ્ઞાનિક રીતે બહુ ટકી નહીં. એ કેવી રીતે થાય છે એ સ્પષ્ટ નહોતું થયું.
ઓકે, એટલે દ્વૈતવાદ સામે આ મોટો પ્રશ્નાર્થ રહી ગયો.
બિલકુલ. અને આના લીધે જ ઘણા વિચારકોએ એકદમ ઉલટી દિશા પકડી. એમણે વિચાર્યું, કદાચ આ અભૌતિક મન જેવી કોઈ વસ્તુ છે જ નહીં.
અને ત્યાંથી શરૂઆત થઈ ભૌતિકવાદની, મટીરિયલિઝમ, કે ભાઈ, જે કંઈ છે એ બધું ભૌતિક જ છે.
બરાબર, કોઈ અલગ આત્મા કે મન નહીં.
તો પછી આપણા વિચારો, લાગણીઓ, ચેતના, એ બધું શું?
ભૌતિકવાદ મુજબ એ બધું આપણા મગજમાં થતી જટિલ ભૌતિક અને રાસાયણિક પ્રક્રિયાઓનું પરિણામ છે. મગજ જ બધું કરે છે. મન એ મગજનું જ એક કાર્ય છે.
આપણે મન કહીએ છીએ, પણ એ ખરેખર મગજની જ પ્રવૃત્તિ છે.
હા, ગિલબર્ટ રાયલ નામના ફિલોસોફરે આ વાત પર બહુ ભાર મૂક્યો. એમણે દેકાર્તાના ઘોસ્ટ ઇન the મશીનની ટીકા કરી.
એમણે પેલી કેટેગરી મિસ્ટેકની વાત કરી હતી, બરાબર?
એકદમ. રાઇલે કહ્યું તે મનને શરીરથી અલગ વસ્તુ ગણવી એ જ ભૂલ છે. જાણે કોઈ યુનિવર્સિટી જોવા જાય, બધી બિલ્ડિંગ જુએ, લાઇબ્રેરી જુએ અને પછી પૂછે કે પણ યુનિવર્સિટી ક્યાં છે?
હા હા, સમજાયું. યુનિવર્સિટી એ કંઈ અલગ નથી, પણ આ બધાનો સમૂહ છે.
બસ, એ જ રીતે મન એ કોઈ અલગ ભૂત નથી, પણ શરીર જે બુદ્ધિશાળી કાર્યો કરે છે એનું નામ છે.
આ દલીલ તો ઘણી મજબૂત લાગે છે. લગભગ બધું સમજાવી દેતી હોય એવું લાગે. પણ શું ખરેખર બધું સમજાવી શકે છે?
અહીંયા જ એક બીજો મોટો વળાંક આવે છે, થોમસ નેગલ.
હા, નેગલ અને એમનો પેલો પ્રખ્યાત સવાલ, ચામાચીડિયું હોવાનો અનુભવ કેવો હોય?
બરાબર, What is it like to be a bat? Nagel કહે છે કે આપણે ચમાચીડિયાની આખી બાયોલોજી, એની ઇકોલોકેશન સિસ્ટમ, બધું જ જાણી લઈએ.
પણ એનાથી આપણને એ ખબર પડશે કે ચામાચીડિયા માટે અંદરથી એ અનુભવ કેવો છે? એના માટે દુનિયા કેવી લાગે છે?
ના, એ જ વ્યક્તિલક્ષી અનુભવ છે, સબ્જેક્ટિવ એક્સપિરિયન્સ. ભૌતિક વિજ્ઞાન બહારથી વર્ણન કરે છે, પણ ચેતનાનો એક અંદરનો, પહેલો પુરુષનો અનુભવ છે.
અને આને જ ક્વોલિયા કહેવાય છે, ખરું ને?
હા, ક્વોલિયા. જેમ કે લાલ રંગ જોવાનો અનુભવ. વિજ્ઞાન સમજાવી શકે કે કઈ વેવલેન્થ આંખ પર પડી, મગજમાં શું થયું, પણ પેલી લાલાશની જે અનુભૂતિ છે
એ તો ફક્ત હું જ જાણી શકું.
બરાબર. અથવા ચોકલેટનો સ્વાદ. મગજમાં ડોપામાઇન રિલીઝ થયું એ ભૌતિક વાત છે, પણ એ સ્વાદ કેવો છે એનો અનુભવ એ ક્વોલિયા છે.
તો નેગલ કહે છે કે ભૌતિકવાદ આ ક્વોલિયાને, આ વ્યક્તિલક્ષી પાસાને સમજાવી શકતો નથી.
હા, એટલે ભૌતિકવાદ ભલે ગમે તેટલો શક્તિશાળી લાગે, પણ કદાચ અધૂરો છે.
ઓકે, તો દ્વૈતવાદમાં ઇન્ટરેક્શનની સમસ્યા, ભૌતિકવાદ ક્વોલિયા નથી સમજાવી શકતો, તો હવે શું? કોઈ વચલો રસ્તો છે?
હમ એક ત્રીજો મહત્વનો દૃષ્ટિકોણ છે કાર્યવાદ, ફંક્શનલિઝમ. હિલેરી પુતનામ આના મુખ્ય પ્રસ્તાવક હતા.
કાર્યવાદ શું કહે છે?
કાર્યવાદ કહે છે કે માનસિક સ્થિતિઓને એ શેની બનેલી છે, ભૌતિક છે કે અભૌતિક, એનાથી નહીં, પણ એ શું કાર્ય કરે છે એનાથી ઓળખો.
એટલે એનું ફંક્શન મહત્વનું છે, એનું મટીરિયલ નહીં.
બરાબર. પુતનામે કમ્પ્યુટરની સામ્યતા વાપરી. મન એ સોફ્ટવેર જેવું છે, મગજ હાર્ડવેર જેવું. જેમ એક જ સોફ્ટવેર અલગ અલગ મશીન પર ચાલી શકે, તેમ માનસિક કાર્યો પણ અલગ અલગ ભૌતિક આધાર પર ચાલી શકે, જેમ કે જૈવિક મગજ પર અથવા કદાચ ભવિષ્યમાં સિલિકોન ચિપ પર પણ.
એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈ માટે આ બહુ અગત્યનો વિચાર થયો.
ચોક્કસ. કાર્યવાદ મુજબ જો કોઈ મશીન માનવીય કાર્યો, જેમ કે વિચારવું, શીખવું, નિર્ણય લેવું, કરી શકે, તો સૈદ્ધાંતિક રીતે એને મન છે એમ કહી શકાય, ભલે એ લોહી માંસનું ન બનેલું હોય.
શું વાત છે! એટલે ભવિષ્યમાં ખરેખર વિચારતા મશીનો શક્ય છે, આ સિદ્ધાંત મુજબ?
સૈદ્ધાંતિક રીતે હા. કાર્યવાદ મન માટે જૈવિક શરીરની અનિવાર્યતાને નકારે છે. અલબત્ત, આ ઘણા બધા નવા સવાલો ઊભા કરે છે, ખાસ કરીને એઆઈના સંદર્ભમાં.
પણ અમુક ફિલોસોફર તો આનાથી પણ આગળ વધીને વાત કરે છે, નહીં? એમનું કહેવું છે કે આપણે જે મન, માન્યતા, ઈચ્છા જેવા શબ્દો વાપરીએ છીએ એ જ કદાચ ભ્રામક છે.
હા, આ સૌથી ક્રાંતિકારી અને કદાચ સૌથી વધુ વિવાદાસ્પદ વિચાર છે. નિર્મૂલનવાદી ભૌતિકવાદ, એલિમિનેટિવ મટીરિયલિઝમ. પોલ અને પેટ્રિશિયા ચર્ચલેન્ડ જેવા વિચારકો આની સાથે જોડાયેલા છે.
નિર્મૂલનવાદી એટલે કે એ લોકો આ ખ્યાલોને નિરસ્ત કરવા માંગે છે.
હા, એક રીતે. એમનું કહેવું છે કે આપણે જે માન્યતા, ઈચ્છા, લાગણી વગેરેની વાત કરીએ છીએ એ આપણું લોક મનોવિજ્ઞાન, ફોક સાયકોલોજી છે.
લોક મનોવિજ્ઞાન.
એટલે આપણી રોજબરોજની સમજ કે લોકો કેમ વર્તે છે. આપણે કહીએ કે એને ભૂખ લાગી હતી, ઈચ્છા, અને એ માનતો હતો કે ફ્રિજમાં ખાવાનું છે, માન્યતા, એટલે એ ફ્રિજ પાસે ગયો. નિર્મૂલનવાદીઓ કહે છે કે આ બધી સમજૂતીઓ ખોટી છે, જેમ જૂના જમાનામાં લોકો બીમારીને ભૂત પ્રેતનું કારણ માનતા હતા. વિજ્ઞાન જેમ જેમ આગળ વધશે, ખાસ કરીને ન્યુરોસાયન્સ, તેમ આપણે વર્તનને સમજાવવા માટે માન્યતા કે ઈચ્છા જેવા શબ્દો નહીં વાપરીએ, પણ મગજની ચોક્કસ ન્યુરલ પ્રવૃત્તિ અને પેટર્નની વાત કરીશું.
એટલે ભવિષ્યમાં કદાચ આપણે એમ નહીં કહીએ કે મને ડર લાગે છે, પણ એમ કહીશું કે મારા એમિગડાલામાં અમુક પ્રકારની ન્યુરલ એક્ટિવિટી થઈ રહી છે.
કદાચ કંઈક એવું.
એમના મતે માન્યતા જેવી કોઈ વસ્તુ ખરેખર છે જ નહીં અને સૌથી વિવાદાસ્પદ રીતે કદાચ ચેતના પોતે પણ આ રીતે સમજાઈ શકાશે અથવા બિનજરૂરી સાબિત થશે.
બાપરે, આ તો સ્વીકારવું બહુ અઘરું લાગે છે. આપણી ચેતના, આપણો અનુભવ, એ બધું માત્ર ન્યુરલ ફાયરિંગ?
હા, આ વિચાર ઘણાને અસ્વસ્થ કરે એવો છે અને આ ફરી આપણને પેલા મૂળભૂત પ્રશ્ન પર લાવે છે, ક્વાલિયા, વ્યક્તિલક્ષી અનુભવ.
પેલી કઠિન સમસ્યા.
બરાબર. ડેવિડ ચાર્મર્સે જેને ચેતનાની કઠિન સમસ્યા, the hard problem of consciousness કહી છે.
આ કઠિન સમસ્યા અને સરળ સમસ્યાઓ વચ્ચે શું ફરક છે?
સરળ સમસ્યાઓ, જે ખરેખર સરળ નથી, એ છે કે મગજ માહિતી કેવી રીતે પ્રોસેસ કરે, ધ્યાન કેન્દ્રિત કરે, યાદ રાખે વગેરે. આ બધી કાર્યપદ્ધતિની વાતો છે. વિજ્ઞાન આનો ઉકેલ લાવી શકે છે સૈદ્ધાંતિક રીતે.
અને કઠિન સમસ્યા?
કઠિન સમસ્યા એ છે કે આ બધી ભૌતિક પ્રક્રિયાઓ શા માટે કોઈપણ પ્રકારના વ્યક્તિલક્ષી અનુભવને જન્મ આપે છે? અંદરથી કંઈક લાગે છે એવું શા માટે થાય છે? શા માટે આપણે ફક્ત માહિતી પ્રોસેસ કરતા જૈવિક રોબોટ નથી? આ અનુભૂતિ ક્યાંથી આવી?
આનો કોઈ જવાબ મળ્યો છે?
કોઈ એક સર્વસ્વીકૃત જવાબ તો નથી, પણ એક રસપ્રદ અને જૂનો હોવા છતાં નવો લાગે એવો વિચાર છે, પેનસાઇકિઝમ.
પેનસાઇકિઝમ એટલે બધે જ ચેતના?
લગભગ એવું. આ વિચાર કહે છે કે કદાચ ચેતના એ બ્રહ્માંડનું મૂળભૂત ગુણધર્મ છે, જેમ કે દળ અથવા વીજભાર. એ ફક્ત જટિલ મગજમાં જ નથી ઉદ્ભવતી.
એટલે કે પથ્થરમાં પણ?
ના, તેટલું સરળ નહીં. એ એમ નથી કહેતું કે પથ્થર આપણી જેમ વિચારે છે, પણ કદાચ ભૌતિક જગતના મૂળભૂત કણો, જેમ કે ઇલેક્ટ્રોન કે ક્વાર્ક, એમાં પણ ચેતનાનું કોઈક અત્યંત અત્યંત સરળ સ્વરૂપ હોય છે. અને જ્યારે આ કણો ખૂબ જટિલ રીતે જોડાય, જેમ કે આપણા મગજમાં, ત્યારે આપણી જેવી જટિલ ચેતનાનો ઉદ્ભવ થાય છે. આ વિચાર ખૂબ જ અટકળ પર આધારિત છે, પણ એ કઠિન સમસ્યાનો એક અલગ જ ઉકેલ સૂચવે છે.
કે ચેતના ભૌતિકમાંથી ઉદ્ભવી નથી, પણ એ તો મૂળભૂત રીતે હતી જ.
હા, કંઈક એવું.
તો આટલી બધી અલગ અલગ થિયરીઓ જોયા પછી આપણે અત્યારે ક્યાં છીએ? શું લાગે છે, વિજ્ઞાન ક્યારે આ મન શરીરની ગૂંચ, ખાસ કરીને આ કઠિન સમસ્યા ઉકેલી શકશે?
જુઓ, આના પર મતભેદ છે. કેટલાક ફિલોસોફર અને વૈજ્ઞાનિકો માને છે કે આપણી હાલની વૈજ્ઞાનિક પદ્ધતિઓ, જે ઉદ્દેશ્યપૂર્ણ, ઓબ્જેક્ટિવ જગત પર ધ્યાન કેન્દ્રિત કરે છે, તે વ્યક્તિલક્ષી અનુભવને સમજવા માટે પૂરતી નથી. કદાચ કોઈ નવી વૈચારિક ક્રાંતિની જરૂર છે.
અને બીજા લોકો?
બીજા ઘણા આશાવાદી છે.
તેઓ કહે છે કે ભૂતકાળમાં જે વસ્તુઓ રહસ્ય લાગતી હતી, જેમ કે જીવનની ઉત્પત્તિ, એ વિજ્ઞાને સમજાવી છે. તો ન્યુરોસાયન્સ જેમ જેમ વિકસશે, કદાચ ચેતનાનું રહસ્ય પણ ખુલશે. આ ચર્ચા તો ચાલતી જ રહેવાની છે.
ખરેખર આજે આપણે બહુ ઊંડી સફર કરી, ડેકાર્તના દ્વૈતવાદથી શરૂ કરીને ભૌતિકવાદ, ખ્વાલિયાનો પડકાર, કાર્યવાદ, નિર્મૂલનવાદ અને છેક પેનસાઇકિઝમ સુધી.
હા, અને આ બધા વિચારો દર્શાવે છે કે મન શું છે એ સમજવું કેટલું જટિલ છે.
એક વાત તો સ્પષ્ટ છે કે આ ફક્ત ફિલોસોફીનો વિષય નથી રહ્યો. ન્યુરોસાયન્સ, મનોવિજ્ઞાન અને હવે તો એઆઈ, આ બધા ક્ષેત્રો આ પ્રશ્નો સાથે જોડાયેલા છે. હું કોણ છું એ સવાલનો જવાબ કદાચ અહીંયા ક્યાંક છુપાયેલો છે.
અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ. શું એવું બની શકે કે સમસ્યા આપણા પ્રશ્ન પૂછવાની રીતમાં જ હોય?
એટલે?
એટલે કે મન અને શરીર, આ જે ભેદ આપણે કરીએ છીએ, શું એ આપણી ભાષા અને સમજની મર્યાદા છે? શું ભવિષ્યની કોઈ સમજ આ ભેદને જ ઓગાળી નાખશે? અથવા શું ચેતનાને સમજવા માટે ભૌતિકશાસ્ત્રમાં જેવી ક્રાંતિ થઈ તેવી કોઈક મોટી વૈજ્ઞાનિક ક્રાંતિની જરૂર પડશે?
આ સવાલો ખરેખર વિચારતા કરી દેવા છે. આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. ફરી મળીશું એક નવા વિષય સાથે.
ચોક્કસ. આભાર.